નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ, સરકારી વિનયન કોલેજ, શહેરા ખાતે સ્વર રણકાર દેશભક્તિ સંગીત કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયો. સરકારી વિનયન કોલેજ, શહેરા ખાતે તારીખ 28 જુલાઈ 2025ના રોજ ગીત, સંગીત, નૃત્ય ધારા તથા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી સ્વર રણકાર શીર્ષક હેઠળ રાષ્ટ્રપ્રેમથી ઓતપ્રોત એક ભવ્ય સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રખ્યાત કલાકારો દ્વારા રજૂ કરાયેલ દેશભક્તિ ગીતોએ શ્રોતાઓના હૃદયમાં ઊંડા રાષ્ટ્રભાવની સંવેદનાઓ જગાવી દીધી હતી. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક સહભાગી બની પોતાનો સર્જનાત્મક તથા ભાવનાત્મક અભિગમ પ્રગટાવ્યો, જેના કારણે સમગ્ર કાર્યક્રમ યાદગાર બની રહ્યો. આ અવસરે આચાર્ય શ્રી ડોક્ટર જયશ્રીબેન જોશીએ પ્રેરણાદાયી શબ્દોમાં જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો માત્ર રાષ્ટ્રપ્રેમને ઉદ્દીપિત કરતા નથી, પરંતુ વિદ્યાર્થીઓમાં સભ્ય અભિવ્યક્તિ, તાલમેલ તથા સંગઠન ક્ષમતા જેવા જીવનોપયોગી ગુણોનો સર્વાંગી વિકાસ કરે છે. આ કાર્યક્રમનું સંચાલન ગીત, સંગીત, નૃત્ય ધારા કોઓર્ડિનેટર ડોક્ટર રાહુલ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સમગ્ર આયોજન સપ્તધારા કોઓર્ડિનેટર શૈલેષકુમાર રાઉલજીના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક સંપન્ન થયું. અંતે આભારવિધિ ડોક્ટર કર્ણસિંહ જાદવ દ્વારા કરવામાં આવી હતી. Bureau report, Voice of Mahisagar News.